ડીસામાં મિત્રો પાસેથી ઉછીના નાણાં લઈ પૈસા પરત ન આપી છેતરપિંડી આચરનાર કેસમાં નામદાર કોર્ટે આરોપીને સજા ફટકારી છે. આરોપીએ બે અલગ અલગ મિત્રો પાસેથી નાણાં લઈ પરત પૈસા પરત ન આપવા બાબતે અલગ અલગ કેસમાં એક જ આરોપીને અલગ અલગ સજા ફટકારી છે. ગોધરા ખાતે રહેતા સંજયકુમાર મણિલાલ શ્રીમાળીને તાત્કાલિક અંગત જરૂરિયાત માટે નાણાંની જરૂર પડતા તેના ડીસા ખાતે રહેતા મિત્ર જગદીશભાઈ ઠક્કર પાસેથી પાંચ લાખ રૂપિયા ઉછીના લીધા હતા. બે મહિના બાદ પૈસા પરત આપવાની શરતે તેમના મિત્રએ નાણાં આપ્યા હતા, જેમાં સિક્યુરિટી પેટે સંજયભાઈ તેમના મિત્રને ચેક પણ આપ્યો હતો. બે મહિના પૂરા થયા બાદ તેમના મિત્રએ પૈસાની ઉઘરાણી કરતા તેઓ ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા અને વારંવાર ઉઘરાણી કરવા જતા પૈસા પરત ન આવતા આખરે કંટાળેલા તેના મિત્રએ ચેક બેંકમાં ભર્યો હતો. જોકે ચેક બાઉન્સ થતા તેમણે ડીસાની નામદાર કોર્ટમાં ફરિયાદ કરી. આ સિવાય સંજય કુમાર શ્રીમાળીએ ડીસામાં રહેતા તેમના વેપારી મિત્ર સંજય કુમાર શિવકુમાર મલકાણી પાસેથી તાત્કાલિક ધંધા માટે નાણાંની જરૂરિયાત ઊભી થતા હાથ ઉછીના પાંચ લાખ રૂપિયા લીધા હતા. બે હજાર અઢારની સાલમાં નાણાં આપ્યા બાદ થોડા સમય પછી સંજયભાઈ મલકાણીને વારંવાર પૈસાની ઉઘરાણી કરી હતી, પરંતુ પૈસા આપવાની જગ્યાએ બાદમાં સંજયભાઈ શ્રીમાળીએ તેમને ચેક આપ્યો હતો, જે ચેક બેંકમાં નાખતા બાઉન્સ થયો હતો. આ કેસમાં પણ પૈસા આપનાર સંજય કુમાર મલકાણીએ ડીસાની નામદાર કોર્ટમાં ફરિયાદ કરી. આ બંને કેસ ડીસાની નામદાર કોર્ટમાં ચાલી જતા અને ફરિયાદી પક્ષે વકીલ સુભાષભાઈ ઠક્કરની ધારદાર દલીલો અને સંયોજક પુરાવાઓને ધ્યાને લઈને Additional Chief Just Judicial Magistrate Yogesh પટેલે બંને અલગ અલગ કેસમાં એક જ આરોપીને અલગ અલગ સજા કરી છે. ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ બસો પંચાવન બે અન્વયે the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસના ગુના સબબ આરોપીને તકસીરવાન ઠેરાવીને એક વર્ષની સાદી કેદની સજા ફટકારી છે અને જો આરોપી ત્રીસ દિવસમાં ફરિયાદીઓને પાંચ પાંચ લાખ રૂપિયા વળતર પેટે ન ચૂકવે તો વધુ ત્રણ માસની સાદી કેદની સજા ફટકારાઈ.